જોરદાર મિત્રો, માનું બેન માનું. મિત્રો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આજ જવાનું છે આપણે ભાવનગર મિત્રો ખરીદી માટે. તો અમે બધા તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ અને અમે બધા જવાના છીએ ભાવનગર. ભાઈ શેતલબેને તૈયાર થઈ ગયા છે અને મોટભાઈ તૈયાર થઈને આટા મારે છે. અને ઈ કોઈ બહાર આપણે બંધાવેલો તો એ આવી ગયેલો છે. અને આ દીદી બેને તૈયાર થઈ ગયા છે. જો હાલો બધા ભાવનગર કે દીદી, જો આ તૈયાર થઈ ગઈ છે અને હું તૈયાર થઈ ગયો છું. વિશાલભાઈ ને બધા જાય છે. તો મિત્રો જો અહીંયા આપણે બેસી ગયા છીએ ઇકોની અંદર બધા અને અમે જાય છે ભાવનગર, તો તમને ખબર જ છે. જો અહીંયા બધા હરખા વ્યવસ્થિત બેસી ગયા છે. ઇકોમાં થોડી ખકડાશ પડી છે કારણ કે થોડાક વધારે પબ્લિક થઈ ગઈ હતી. હોટલ મિત્રો ઊભા છે, જો અમે પહોંચ્યા છીએ કારણ કે જમાઈ એક આવે છે એની વાટે છે બેઠા છે. અને ચા પાણી થોડાક બધા પી લે કારણ કે હજી તો ઘરે જમે ને નીરજ એટલે આપણે કઈ ચા પાણી પીવાના છે નહીં. ચાલો બન્યા રહેજો વિડીયોમાં, બરાબર. આજે ભાવનગર હાઈવે નેશનલ આ છે વેલનાથ હોટલ બાજુમાં. એટલે બહાર નીરાશ જેવું ખાઈ ખાઈને ત્યાં જુઓ વેફરના બગડાટા બોલાવી દીધા. જુઓ શેતલબેન ને અમારા ઘરના વેફર વેફર ને વેફર ને જો અહીં વર્લ્ડ કર્યો ને વિશાલભાઈ માવો બનાવીને ખાય. આમાં મિત્રો હવે ગીત વાગતા હતા ને તો મજા જ આવી ગઈ હતી. સાંભળો એકદમ ગીત, જો ઇકોમાં કેવો વાગતા હતા.
No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on
ફિલહાલ પહોંચી ગયા છીએ આપણે ભાવનગર મિત્રો, તમે જોઈ શકો છો. અને આ ભાવનગરનું સર્કલ છે અને અહીંયા આપણે ઉતરી ગયા છીએ બધા અને હવે જવાના છીએ સિટીની અંદર ખરીદી કરવા, બરાબર. તો બન્યા રહેજો વિડીયોમાં, લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે ભાવનગર પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે. અને બધા જો અત્યારે ખરીદી કરવાની છે અમારે, હું તમને વિડીયોમાં દેખાડી, આગળ બન્યા રહેજો બધા. તો બન્યા રહેજો, બરાબર. ભાવનગર પહોંચી ગયા છીએ અને ઇકો આપણે બંધાવેલો તમારે ઉતરી ગયા છીએ. અને દીદી તો અહીંયા રોવે છે, બરાબર. ની મેન બજાર મિત્રો જોઈ શકો છો તમે.
અમે જૂની યાદો તાજી કરવા આવ્યા.
અહીંયા હા, અહીંયા જે વસ્તુ જોતી હોય તમને મળી જાય. જો ભાડું નથી, બધા ખરીદી કરવા મીડા. બોલો રેકડીઓમાંથી દુકાનમાં જવાનું છે કીધું તોય તે. ભાવનગરની મેન ચાક માર્કેટ જો મિત્રો, પાછળ એટલી છે જો આમ હાલે આવે તો વિશાલ નહીં બધા.
આ જો ભાવનગરની મેન બજાર અહીંયા છે ને, સાડી કપડાં તમને જોરદાર મળી રહેશે, બરાબર? યુટ્યુબ ફેમિલી, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ વાત ઉપર, તો મજા આવશે તમને. અહીંયા બધી વસ્તુ જોરદાર જોવા મળશે. અને આ અમારા ગામની દુકાન છે શિવ ગોલ્ડ હમીપરાની. જો અહીંયા બધી વસ્તુ મળી જાય, સાડીથી માંડીને કપડાં, કટલેરી, પરફ્યુમ, ચશ્મા, જે વસ્તુ જોતી હોય. જો કેવી સાડીઓ છે, જો નવું કલેક્શન જોરદાર જોરદાર સાડીની દુકાન છે મિત્રો. જો અહીં સાડી લેવા આવ્યા છીએ અમે. કલેક્શન જોવો તમે સાડીઓનું, તમને જોરદાર જો જોરદાર છે મિત્રો. તમારે ખરીદી કરવી હોય તો જો દુકાનનું નામ છે ઉપર અને આંબા ચોક ભાવનગર મિત્રો, વહી આવજો, બરોબર? તો વિડીયોમાં બને રાખજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. જો મિત્રો આ છે ભોજાણી કલેક્શન મિત્રો, જોરદાર. તમારા વરરાજાના કપડાથી લઈને તમારા પર ફેન્સી કપડાં મળી જાય મિત્રો અહીંયા. તમારે કોઈ પણને ખરીદી કરવી હોય તો હાંગડિયા બજાર.
સંગેડિયા બજાર, બદલાની હેઠે, ભોજાણી શોરૂમ, ભાવનગર.
ઓકે, તો વહી આવજો મિત્રો બધા, બરોબર? હો કેમ કોકનું છૂટી ગયું છે? જોરદાર મિત્રો પરફ્યુમ કલેક્શન, નામ તો મને નથી આવડતું, ઇંગ્લિશમાં છે એટલે.
એ બતાવો ને એમાં.
શાકપુરીની ડીશનું માનું બેન માનું બેન હાટું કેપટોપ લેવા આવ્યા. જો અમે અહીંયા સરસ મજાના કેપટોપ છે. કરણભાઈ હાટું કપડાં લેવા ગયા, દીદી ભળે ગઈ કાસ હતી. દીદી તો રમવા મળી કાસમાં ધબધબાટી બોલાવી. જો એને તો કાસમાં બહબાટી બોલાવી, એને એમ કે સામે કોઈક છોકરું છે. જો તમે કેવી રમે છે.
ચલો તો શેતલ અને જ્યુસ પીવાનું શરૂ કર્યું તો બધાએ.
પી લીધું તમ તારો વાંધો.
બૂટ કેટલા લીધા તો? તો કેટલી આ બધી ખરીદી કરી તો હજી ઇકો આવ્યો ને, હજી તો કપડાં ને એવું લે છે. મારા ભાભી ની બેઠા તો અહીં. તો જો સામાન બામાન બધો બંધાઈ ગયો છે અને દીદી બેન ને બધા બેસી ગયા છે. હવે છીન જવાનું છે ઘરે, થાકી ગયા તો બધા બેસી ગયા છે અંદર.
બેન તો રોવે છે.
સેતુબેન રોવે છે બરાબર. ઇકો જો પાછો આપણો આવી ગયો છે ને ખરીદી બધી ફૂલ કરી લીધેલ છે. જો ઠેલા અહીંયા છે, જો અહીંયા છે. બપતા બપતા જો મિત્રો રાત થઈ ગઈ છે અમારે ભાવનગરથી અને અત્યારે બધા ઉતારે છે. જો આ બધી મારી છોકરીઓ બધી સામાન ઉતારવા આવી છે અને થોડાક ઉપર સામાન છે. જો જો આ બધા ખરીદી કરવામાં મારે હારે નહોતા પણ ખરીદીનો સામાન બધો વેચવામાં હારે છે. તો ચાલો મળીશું નવા બ્લોગમાં. તો ગુડ બાય, રામ રામ.